બનાસકાંઠા જિલ્લાના અતિ સંવેદનશીલ ગણાતી અમીરગઢ બોર્ડર ચેકપોસ્ટ પરથી શંકાસ્પદ ટ્રકમાંથી દારૂની હેરાફેરી ઝડપી પાડવામાં આવી છે, જેમાં રાજસ્થાન તરફથી આવતી ટ્રકને ગુજરાત પોલીસે રોકાવી ટૂલ બોક્સમાં ચેક કરતા બંને ટૂલ બોક્સ દારૂની બોટલોથી ભરેલા મળી આવ્યા હતા, જેથી પોલીસે ટ્રક ચાલકની અટકાયત કરી આગળની તપાસ હાથ ધરી છે. અમીરગઢ પોલીસે ફરી એકવાર ગુજરાત રાજસ્થાન બોર્ડર પરથી દારૂની હેરાફેરી ઝડપી પાડી છે, જેમાં અમીરગઢ પોલીસ સ્ટાફના માણસો બોર્ડર ચેકપોસ્ટ ખાતે વાહન ચેકિંગની કામગીરીમાં હતા, જે દરમિયાન રાજસ્થાન તરફથી એક ટ્રક આવતા પોલીસે તેને રોકાવી ચાલકને સાથે રાખી ટ્રકમાં ઝીણવટભરી રીતે જોતા ટ્રકની ટ્રોલીની નીચે બે ટૂલ બોક્સ ખોલી ચેક કરાતા પોલીસને ગેરકાયદેસર અને વગર પાસ પરમિટના ભારતીય બનાવટના વિદેશી દારૂ તથા બિયર અંદરની બોટલો ત્રણસો ને સોતેર નંગ મળી આવી હતી, જેની કિંમત બે લાખ છત્રીસ હજાર નવસો ને ઓગણત્રીસ તેમજ કુલ અઢાર લાખ અડતાલીસ હજાર સાતસો છ ના મુદ્દા માલ સાથે ગાડી ચાલક સિકંદર શાહરભાઈ, જાતે કાઠા, રહેવાસી લસાડિયા, તાલુકો જિલ્લો બ્યાવર, અમીરગઢ પોલીસે ઝડપી પાડી ગુજરાતમાં ઘુસાડવાનું ષડયંત્ર રચી હેરાફેરી કરનાર વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ મુજબ અમીરગઢ પોલીસે મથકે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.